હાલો, જો આપણે છે ને હવે ફાઇનલી અંદર આવી ગયા છે અને બધાય ગોઠવાઈ ગયા છે અને બધાય ગોઠવાઈ ગયા છે અને હવે બધાને હોહોની રીતે જે કંઈ જમવાનું છે ને એ બધી વસ્તુના ઓર્ડર દેવામાં આવે છે. અને આમાં બધા મન નોખા નોખા છે, બધાના ટેસ્ટ નોખા નોખા છે, એટલે બધાને ખાવાનું નોખું નોખું મગાવવાનું છે. તો જો આવી રીતે બધા ગોઠવાઈ ગયા છે લાઈન સર, અને જેને જે ખાવાની ઈચ્છા હોય, જે ભાવતું હોય એ બધું મગાવવાનું બધું ડિસ્કસ હાલે છે.
મંચુરિયન મારે સૂપ ને મંચુરિયન પનીર શાક.
હું જો છે ઊભી છું, આપણે બેસી જઈએ, પણ તમે વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજાના વિડીયો આવશે, આગળ જરૂરથી જોજો.
તો મિત્રો, આપણે છે ને મસ્ત મસ્ત ભોજન આવી ગયું છે, તો ચાલો તમને બતાવું. તો જો આ છે આપણા મંચુરિયન.
મારે જો પ્રેમ. આ ડીશમાં હાલો બધા મિત્રો જમવા. દર વખતે એમ જ થાય એટલે.
કેવું લાગ્યું સદાબેન, તમને કેવું લાગ્યું?
મસ્તીનું.
તમને કેવું લાગ્યું? મસ્ત. આ દેવુબેન તો જો મૂંઝાણા.
મંચુરિયનમાં મૂંઝવાણા.
ભાઈ, તમને કેવું લાગ્યું?
બહુ મસ્ત, જોરદાર છે અહીંયા.
આવી જાવ બધા કા.
આવી જાવ બધા, કોમેન્ટમાં બતાવજો કેવી રીતના લાગી આપણી હોટલ કોમેન્ટમાં.
सब तो अपने बर्थडे में केक काटते हैं, मैं तो हमेशा डोसा ही काटती हूँ।
પેશેદાર હેમાલી.
આ શું તમે કેકની જગ્યાએ ઢોસો કાપો છો?
હા, જો ઢોસો કાપી ની જો કેકની જગ્યાએ.
તો મિત્રો છે ને આપણે ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો અને છોકરાઓ જો આવું એન્જોય કરે છે, હજુ કરે છે, ઘરે જવાનું નામ નથી લેતા. આ શ્રદ્ધાબેન ને દેવુબેન અહીંયા છોકરા હજી જો મસ્ત ફોટા પાડે છે.
લોકેશન મસ્ત જોરદાર છે, ફોટા પાડવાનું, ફોટો શૂટ કરવાનું, એટલે છોકરાઓ એન્જોય કરે છે. પણ હવે આપણે રાત્રે 12 વાગી ગયા છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું ઘરે. આગળ વિડીયો જોજો, હજી આપણે થોડોક વિડીયો બનાવવાનો બાકી છે, કારણ કે મેન તો બાકી છે ગિફ્ટ દેવાની. ગિફ્ટનો વિડીયો બનાવશું, તો ખાસ જોજો બધા આગળ મિત્રો. તો મિત્રો છે ને, હવે આપણે મસ્ત મસ્ત જમી કરી પાર્ટી ધૂમ મચાવીને ઘરે પહોંચી ગયા છે. અને હવે બધા એવા ગોઠવાઈ ગયા છે ગિફ્ટ દેવા. જોઈએ ચાલો આપણે મસ્ત મસ્ત ગિફ્ટ દઈએ છે, કોણ કોણ દઈએ છે ને તમે જો ખાસ. યાર નિશુમ, વાહ, જો આ બધા ગિફ્ટ આપે છે.
જો આ બધા છે ને છોકરા મસ્ત મજાની એના હાથેથી ગિફ્ટ બનાવી છે અને જો મને ગિફ્ટ આપી છે અને મારે દાબી દીધી.
માતા પાછી.
હું એને દબકી મને આમાં કઈ ખબર જ નથી પડતી.
એ ભાઈ, એમ ના કહો. My mummy.
Thank you so much, મને ગિફ્ટ દેવા બદલ ખૂબ ખૂબ આભાર.
Very nice.
તું નાઈસ તો હું નાઈસ.
હું નહીં ના આવું શિયાળા હાલશે તો આવું
આમાં મારા તરફથી ગિફ્ટ આપજો.
ખાલી ખોખું.
એ ઊંધું એટલે હવમાં ખબર પડી જાય ખાલી.
વાહ, હા હેમલભાઈ તરફ.
Thank you.
દેખાતા નહીં, હરખું ના દેખાતા.
હા, કઈ હરખું આપણે સાચું કોઈ કહેવાય નહીં.
હાજુ ના કહેવાય. એ ખોલો નહીં તમે.
શું હેમલભાઈ, કેવી મજા આવી હોટલે જઈમાં?
ખૂબ જ મજા આવી, જયમાં કર્યા, ખૂબ જ આનંદ મસ્તી કરી, ફોટા બોટા પાડ્યા થોડાક, જલસો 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 જ કર્યો આપણે.
હિંચકા ખાધા, ફોટોશૂટ.
અને એ જલસા ગિફ્ટ બતાવું તમને વ્યુઅર્સ ને આપણા
હા
ના ના, એ ના દેખાતા, ના દેખાતા, ના દેખાતા, ના દેખાતા.
મિત્રોને.
જો મિત્રો, બાળકોએ મસ્ત આપણે ગિફ્ટ બનાવી હતી ને એ ગિફ્ટ જોઈએ, ખાસ બધા જોજો. બધે મસ્ત મહેનત કરી જોરદાર ગિફ્ટ બનાવી હતી. અને ચાલો હું તમને બધાને ગિફ્ટ બતાવું. વાહ,
જો આ મસ્ત મજાની જો ગિફ્ટ બનાવી છે. આ ડ્રોઈંગ ને બધું શ્રદ્ધા માનસી કર્યું છે, કાં શ્રદ્ધા માનસી? અને આપણે જે ગિફ્ટ હતું ને, જે પેકિંગ કરવામાં બધી જો માનસીની બેનપણીઓ, ભાઈઓ બહેનો, ભાઈઓ નહીં, ભાઈઓ નહીં, ખાલી બહેનો બહેનો એ મદદ કરી છે. અને મસ્ત મજાનું જો એનાક્ષી ને આ ટપુડી દેવડી બધાય ભેગા થઈને એ ગિફ્ટ મને આપી છે. અને જો એની અંદરથી આ ચોકલેટ નીકળી છે અને આ આપણે જો પાછળ એને નિશાન આપ્યું છે કે અહીંથી તમારે ખોલવાનું છે.
ખોલો ખોલો, હાલો આપણે જોઈએ.
તો આપણે હવે ઘાયે ઘા ખોલી, એની ખોલી નાખી ને છોકરીઓ.
હા,
ઓહા, ડેકોરેશન ખોલી જાય હતી, દેખ ઊંચું નિશાન દેવાય.
એ થઈ ગયું હાલ અત્યારે. એમ ના ના આવડે નાખી દેખાય.
વાવ, આ આવડે આવડે બધું આવડે.
આ જો.
આમ જો બધું બતાવી, આમ જો, આમ જો, ન મને ખબર છે.
તને તો
જો જો આ છે આવી રીતે પેક અને એને આપણે આમ ખોયલું એટલે મસ્ત મજાનું બધું આમ હેપી બર્થડે એવું બધું લખેલ
વાહ,
એવું નથી.
છે.
My life mom એટલે મારી જિંદગી મમ્મી.
હા
is best mom એટલે કે મારી સારી મમ્મી.
હા,
Is vlogger, is vlogger.
oh wow, thank you so much. અને આ એક પડીકું છે,
ઈ ખોલ, આમાં કાતરનું નિશાન નથી દીધું, પેક થઈ ગયું છે ને એટલે.
કઈ વાંધો નહીં. અરે વાહ, જો આમાંય ચોકલેટ નીકળી, ઘણી બધી ચોકલેટ અને આવા સરસ ક્યુટ ક્યુટ નાના નાના ટપુડા ટપુડા પેકિંગ અને મસ્ત મજાનું ડ્રોઈંગ.
હજી એક અહીંયા હે. હા, આમાં મસ્ત હે.
અને આ હજી એક પણ નીકળી દીધું છે.
આ અહીંથી ખોલજે.
અને
એ શાંતિ ખોલજે વચ્ચે હજી કાગળ અંદર કાગળ હે એટલે હાવ નિરાતે રાખ. એમ નહીં ખુલે.
તો તમે ખોલી બતાવો. જો કેવા મસ્ત મજાના ડ્રોઈંગ કરીને બધું લખી લખીને જો કાગળ આપ્યા છે.
કેવી
તો ડેકોરેશન કેવા હશે કે જો સ્ટાર ને આ સ્ટોન ને બધું લગાડીને આભલા ને હવે એ તોડીને દે તો ઈ આપણે તઈ થાય. આપણે તોડે તો કે તમને આવડતું નથી, એમાં એમ પૂરી થોડી છે.
એ અંદર એમ નાખ્યું હતી.
બહુ નાખ્યું હો, બધું બહુ મસ્તીનું બનાવ્યું હો.
જો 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 તૂટી ગયો. ડબલ લેયર હતી આ.
નાખ્યું નાખ્યું કઈ કે નથી નાખ્યું?
નહીં.
આઈ રહ્યું, નીકળ્યું નીકળ્યું.
ના ના, હું દેખાડ.
હા, દેખા દેખા દેખા.
My mom is blogger.
Thank you.
Vlogger.
બતાવો તો ખરા, આમાં તો બતાવો.
જો આવી ચીઠક્યું અંદર હતી, એમાં બધું લખ્યું છે.
My mom is blogger અને my mom is the best.
Wow, thank you so much, thank you so much, thank you so much, thank you. છોકરા બધાએ મસ્ત મજાની ગિફ્ટ દીધી, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
છોકરાની છોકરીઓ.
છોકરા.
તો આવું છે મિત્રો, મોજ મસ્તી ને આનંદ. તો ચાલો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો.
હું ખોલું?